હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું Amiraj vlogમાં. તો મિત્રો, સવાર થઈ ગઈ છે. અહીંયા અગરબત્તીનું કામ પણ ચાલુ થઈ ગયું છે. આ બધા અગરબત્તી ભરી રહ્યા છે. જુઓ મિત્રો, આ મારા નાની છે, વંશુ છે, મારી મમ્મી પપ્પા બધા છે, મારી બેન છે, આ મારો ભાઈ છે. જમવાનું પણ બની ગયું છે વહેલા વહેલા.
અહીંયા ગવારનું શાક છે.
ગવારનું શાક, ભાત અને રોટલી પણ બની ગઈ છે. થોડા લોકોએ ખાઈ પણ લીધું છે. આ બધા અગરબત્તીના ભરેલા થેલા છે. એક થેલો મિત્રો 100 રૂપિયાનો છે. અને હવે આપણે જઈશું પાલનપુર.
હા તો મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટોપ પર. હવે આપણે અહીંથી જઈશું પાલનપુર આપણા ઘરે. તો બાય બાય અમદાવાદ.
આપણે પહોંચી ગયા છીએ રિવરફ્રન્ટ ઉપર. અહીંથી સામે રિવરફ્રન્ટ દેખાઈ રહ્યો છે, અટલ બ્રિજ. આને અટલ બ્રિજ સાબરમતી પણ કહેવાય છે. હા તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ રાણીપ બસ સ્ટેન્ડમાં. રાણીપનું બસ સ્ટેન્ડ પણ બહુ મોટું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આવી ગયા છીએ મહેસાણા.
હવે આપણે આવી ગયા છીએ ભાંડુ. આ ભાંડુ ગામ છે. આ છે ગીતા પેટ્રોલ પંપ. હવે આપણે આવી ગયા છીએ ઊંઝા. આ છે ઊંઝા. આપણે આવી ગયા છીએ ઘરે. અહીંયા અમારે પથારીઓ પણ થઈ ગઈ છે. મારી સોનું આવીને તરત ટીવી ચાલુ કરીને બેસી ગઈ છે. વાગી ગયા છે 7:30. હજુ તો આપણે જમવાનું બનાવવાનું બાકી છે.
ના પડવા દઉં.
હાય, શું કરે? કેમ પડી જઈશ તો? કેમ?